નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર કરવા સારથી પોર્ટલ શરૂ. બોર્ડની પરીક્ષા પહેલાં વિદ્યાર્થીઓ અને વાલીઓની મૂંઝવણ દૂર કરવા સારથી પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં માનસિક સમસ્યાનું ખાસ નિષ્ણાત દ્વારા નિરાકરણ કરવામાં આવશે. પરીક્ષાને લગતા કોઈપણ પ્રશ્ન માટે હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકાશે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આગામી ફેબ્રુઆરી માસમાં યોજાશે. એચએમપીવીથી સંક્રમિત 7 વર્ષીય બાળક સ્વસ્થ થતાં ડિસ્ચાર્જ. સાબરકાંઠામાં એચએમપીવીથી સંક્રમિત 7 વર્ષીય બાળકને 10 દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ. બાળકને તાવ, શરદી અને ઉધરસ જેવી તકલીફ થતાં 7 જાન્યુઆરીએ હોસ્પિટલમાં દાખલ કરાયું હતું. બેબી કેર હોસ્પિટલમાં બાળકને પહેલાં વેન્ટિલેટર સપોર્ટ પર અને 2 દિવસ ઓક્સિજન સપોર્ટ પર રાખવામાં આવ્યું હતું. ઇકોએ ગાયને ટક્કર મારતા અકસ્માતમાં ચારના મોત. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ગઈ રાત્રે ઇકો કારે ગાયને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં બાલાસિનોરના ચાર લોકોના મોત થયા છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ગાય આવી જતા ઇકો કાર પલટી ખાઈ ગઈ. ટક્કર એટલી ભયંકર હતી કે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. અચાનક ગાય વચ્ચે આવી જતા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. અમરેલી બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. 8.2 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. ઠંડા પવનોને કારણે રાજ્યના પાંચ શહેરોનું તાપમાન 10 ડિગ્રીથી નીચે પહોંચ્યું. આગામી કેટલાક દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની શક્યતા છે.